ભારતીય ન્યાય સંહિતા BNS અને ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા BNS કાયદાઓ ભારતીય ફોજદારી કાયદા પ્રણાલીમાં ક્રાંતિકારી પરિવર્તન લાવ્યા છે, જેમાં મહિલાઓની સુરક્ષા અને ન્યાયને કેન્દ્ર સ્થાને મૂકવામાં આવે છે. ખાસ કરીને બળાત્કાર, રેપ જેવા ગંભીર ગુનાઓમાં આ નવા કાયદાઓ મહિલાઓને વધુ સશક્ત બનાવવા અને આરોપીઓ માટે કડક નિયમો સ્થાપિત કરવા પર ભાર મૂકે છે. BNS અને BNS એ સ્ત્રીઓ સામેના ગુનાઓ માટે ને ખાસ કરીને બળાત્કાર જેવા કેસોમાં તપાસ અને ન્યાયિક કાર્યવાહીને વધુ સંવેદનશીલ, ઝડપી અને પીડિત કેન્દ્રિત બનાવવા માટે પ્રયાસો કર્યા છે. એક, મહિલાનો સુરક્ષાનો હક, ગોપનીયતા અને સંવેદનશીલતા. પીડિતાનું નિવેદન શક્ય હોય ત્યાં સુધી તેના રહેઠાણના સ્તરે અને તેના પસંદગીના સ્તરે જ મહિલા પોલીસ અધિકારી અથવા અન્ય મહિલા અધિકારી દ્વારા રેકોર્ડ કરવું ફરજિયાત છે, બીએનએસની કલમ 176. નિવેદનનું રેકોર્ડિંગ. બળાત્કારના કેસમાં પીડિતાનું નિવેદન ઓડિયો, વિડીયો માધ્યમથી રેકોર્ડ કરવું ફરજિયાત બનાવાયું છે, જે તપાસમાં પારદર્શકતા લાવે છે અને પીડિતાને કોર્ટમાં વારંવાર એક જ વાતનું પુનરાવર્તન કરવાથી મુક્તિ અપાવે છે, BNS કલમ 176 હેઠળ. તબીબી સારવાર. આવા ગુનાની પીડિતાને તાત્કાલિક અને નિઃશુલ્ક તબીબી સારવાર પૂરી પાડવાની જોગવાઈ BNSS કલમની 397માં જોગવાઈ કરવામાં આવેલી છે. તપાસની પ્રગતિની જાણ. જો પોલીસ અધિકારીએ ફરિયાદી અથવા પીડિતાને 90 દિવસની અંદર તપાસની પ્રગતિ વિશે જાણ કરવી ફરજિયાત છે, BNS કલમ 193 મુજબ. ત્યારબાદ 2, પુરાવા સંબંધિતના નિયમો. તબીબી અહેવાલ, મેડિકલ રિપોર્ટ. રજિસ્ટર્ડ મેડિકલ પ્રેક્ટિશનરે તબીબી અહેવાલ 7 દિવસની અંદર તપાસ અધિકારીને મોકલવો ફરજિયાત છે, જે ઝડપી ન્યાય અપાવવામાં મદદરૂપ થશે, બીએનએસની કલમ 184 મુજબ. સહમતિ, કન્સેન્ટની વ્યાખ્યા. બીએનએસમાં બળાત્કારની વ્યાખ્યા કલમ 63 હેઠળ સ્પષ્ટ જોગવાઈ છે કે જો કોઈ મહિલા શારીરિક રીતે પ્રવેશનો પ્રતિકાર ન કરે તો માત્ર તે હકીકતને કારણે જાતીય પ્રવૃત્તિ માટે સંમતિ આપી રહી છે તેવું માની શકાય નહીં. આ જોગવાઈ સાબિતીનો બોજ આરોપી પર વધારે છે. 3, જામીન સંબંધીના નિયમો. બલાત્કાર એ ગંભીર અને બિનજામીનપાત્ર ગુનો છે. BNS કલમ 63, 64 હેઠળ સજાની કઠોરતા વધારવામાં આવી છે, જે જામીન મેળવવાની પ્રક્રિયાને વધુ મુશ્કેલ બનાવે છે. કઠોર સજા: સામાન્ય બલાત્કાર માટે સખત કેદની સજા ઓછામાં ઓછા 10 વર્ષ સુધીની થઈ શકે છે, જે આજીવન કેદ સુધી લંબાવી શકાય છે. સામૂહિક બલાત્કાર, ગેંગ રેપ જેવા કિસ્સામાં સજા ઓછામાં ઓછી 20 વર્ષ અથવા આજીવન કેદ, જે જામીન માટેની સંભાવના ઘટાડે છે. કોર્ટનો વિવેક: જામીનનો નિર્ણય સંપૂર્ણપણે કોર્ટના વિવેક પર આધારિત છે, પરંતુ ગુનાની ગંભીરતા ને સજાની કઠોરતાને ધ્યાનમાં રાખી બલાત્કારના કેસમાં જામીન સામાન્ય રીતે અપવાદરૂપ કિસ્સામાં જ આપવામાં આવે છે. ઉદાહરણ તરીકે, એક 22 વર્ષીય મહિલાએ તેના સહકર્મી દ્વારા બલાત્કારની ફરિયાદ કરી. પોલીસ જ્યારે નિવેદન લેવા તેના ઘરે જાય છે, ત્યારે BNSSના નિયમ મુજબ મહિલા પોલીસ અધિકારી દ્વારા જ અને વિડીયો રેકોર્ડિંગ સાથે તેનું નિવેદન લેવામાં આવે છે. તેના તબીબી પરીક્ષણ રિપોર્ટ માટે 7 દિવસની અંદર કોર્ટમાં રજૂ કરવામાં આવે છે. આરોપી જામીન માટે અરજી કરે, પરંતુ BNS હેઠળ ગુનાની ગંભીરતા અને 10 વર્ષથી વધુની સજાની જોગવાઈને ધ્યાનમાં રાખીને કોર્ટ તેની જામીન અરજી ફગાવી દે છે, કારણ કે આવા કેસોમાં પુરાવા સાથે ચેડા થવાની અને પીડિતાને ધમકાવવાની શક્યતા વધુ હોય છે. આશા છે કે આ વિડીયો દ્વારા તમને આ સંવેદનશીલ વિષય પર કાયદાકીય સ્પષ્ટતા મળી. કાયદો સતત બદલાય છે. નાગરિક તરીકે આપણે આપણા અધિકારોની જાણ હોવી જોઈએ. જો તમને આ માહિતી ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને તમારા મિત્રો સાથે શેર કરો અને વધુ આવા કાનૂની વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો છો અને તમારા કાયદાકીય પ્રશ્નો નીચે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. ફરી મળીશું એક નવા કાનૂની વિષય સાથે. જય હિન્દ. Thank you.